તો ભલે તું મારી પરિસ્થિતિને સમજે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશે ને તમે બધા? તો સૌથી પહેલાં જય શ્રી કૃષ્ણને જય મુરલીધર. તો ફરી એક નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે આપણે. અને વાગવામાં છે આ સાડા દસ, સાડા દસમાં થોડીક વાર છે, પણ સાડા દસ જ કહેવાના.
સાડા દસ થયા.
ને હવે સરલા તૈયાર થાય
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
જવા માટે.
આપણે જવાનું છે સ્કૂલે.
સ્કૂલે જવાનું છે? રેવા દેની ભાઈ, સ્કૂલે જઈને શું કરવાનું?
હમ જવું પડે.
ધ્રુવસભાઈ, આ તો I card આવી ગયું ધ્રુવસનું.
પેલું સપનું છે મારું શિક્ષક બનવું, એટલે એ પૂરું થયું, એટલે એ તો કરવું જ પડે.
હા, આનું પેલું સપનું છે. હા,
क्या बात है।
એટલી તપસ્યા કરી યુટ્યુબર બનવું,
બીજું સપનું છે યુટ્યુબર, યુટ્યુબર બનવાનું બીજું સપનું હતું, તો બની ગયું.
એના માટે તમારે સપોર્ટ કરવો પડે ને.
યુટ્યુબ તો બની ગઈ, યુટ્યુબર તો.
બીજું સપનું છે તો હવે અમને આગળ વધારવા તમારે સપોર્ટ કરવો પડે. તમારા મિત્ર સર્કલમાં મારી ચેનલને શેર કરવી પડે, લાઈક આપવી પડે, કમેન્ટ આપવી પડે, તે બધું કરી દો મારા વાલા.
नहीं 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 सोचिए मत, सब्सक्राइब कीजिए।
જલ્દી કરો, જલ્દી.
હે તો કરો જલ્દી.
હમ.
હે હે ને બને રહેજો વિડીયોમાં.
કરો જલ્દી, કરો જલ્દી.
તો આને મૂકી આવો, આમ ઘા કરતા હું ઘા સ્કૂલે
હા,
अच्छा, हमको सिखा रिया है।
મમ્મી ઘા નહીં થાય તમારા.
ફેરવીને ઘા કરી દઉં.
ધ્રુવંશ તો ગાતા હે, હું નહીં ઉપડા તમારા.
આગળ ઘા કરતા હું ઘા, અને આમ ફેરવીને ઘા કરતા હું ત્યાં પાંચ વાગ્યા સુધી કોઈ ઉપાધિ જ નહીં, આપણે કઈ ઉપાધિ
પણ ધ્રુવંશ ગાતા હે, હું એવડું નહીં થાવ.
એ આને આપણે ઘા કરી દેવું. તમે તારે મોજ કરો, જલસા મારો જલસા. તો હવે અહીંયા આપણે ગીરની અંદર, દરિયાની અંદર બહુ દૂર છે આમ રેલવે સ્ટેશન અહીંયા.
અહીં બધી ફરતી બાજુ જંગલ જ છે ચારી બાજુ.
અસલાન
અને અહીંયા અમારે કલમનો બગીચો છે અમારા બાપુનો, તો અહીંયા થોડું કામ હતું તો આવેલા છે. કેવો મસ્ત વ્યૂ છે જો તમે અહીંયા જોશો.
એટલે લાલો કે અહીંયા આવે, મજા આવી થોડીક.
અહીંયા પવન ચક્કી બાજુમાં દેખાય એકદમ મસ્ત ક્લીન. અમારા ગામમાં અહીંયા પવન ચક્કી ફિટિંગ કરેલી છે, તો અહીંયા બધા એમાં દેખાય છે. અત્યારે જો અમે અહીંયા બધી આંબાની બગીચો છે, એમાં અત્યારે બધું વાવેતર કરેલું છે, ધીરે ધીરે રહે.
હા, હજી બગીચો તો લગભગ છે ને, બગીચો હજી તો હમણાં
હા, હજી આમાં બે થી ત્રણ વર્ષ થશે પછી આમાં ફળનું ઉત્પાદન થશે. હા,
ના, હજી આ બે ત્રણ તો આ ચાર પાંચ કલમું છે એ મોટી લાગે.
કૂવો તો આખો ભરાઈ ગયો મહેન્દ્ર ભોળા.
હા, અને વરસાદ હવે તો બોલે, કેમ કે હવે હવે વરસાદ પૂરેપૂરો આવી ગયો. જો
क्या बात है सर, क्या बात है सर।
કૂવો આખો ભરાઈ ગયો હે ને, હવે પાણી આવી ગયું કે નહીં?
હા હો, પાણી આવી ગયો હવે.
હવે તો મસ્ત ને ઉપર હોશ છે ને,
આ ઉપર મોટો બધી સ્વિમિંગ પુલ જેવો હોજ છે.
આપણે ત્યાં જાય જોઈ આવીએ. તો લાલો ચડે.
રસ્તો બહુ ડેન્જર છે ભાઈ અહીંયા આવવામાં,
આ ચડવામાં પણ બહુ ડેન્જર, અહીંયા ઉતરવામાં મિસ્ટેક થઈ હોય તો ડાયરેક્ટ બેઠા જાય નીચે જ.
ચડવામાં તો સમજે. હા જય છે બાપા. હા મજા જ આવે ભાઈ, આમાં નાવા બેઠા હોય તો આપણે, હે ને લાલા?
હા હો, એક માથોડી છે પાણી આખું, જોઈ લે.
કેમ?
અહીંયા હેરો હેર
હા એટલે એક માથોડી ફીટ છે પાણી,
જો મારા હેરો હેર છે અહીંયા, અહીંયા નાખોડા ને હેરો હેર થાય
મજા જ આવે એવું છે ભાઈ. વાતાવરણ કાંઈ ઘટે નહીં. ગાંડી ગીર કે નહીં,
નજારા બધી પસંદ. હા હો, ગાંડી ગીર, ફૂલ ગાંડી ગીર ભાઈ. હા મોજા, અહીંયા અમારે સિંહ તો અમારે થોડા દિવસે જોવા મળે એમ.
ગાંડી ગીરની મજા લેવી હોય તો ગાંડી ગીરમાં આવવું પડે.
ગાંડી ગીર ની મજા આવો કોક
ये बड़ी अच्छी बात कही आप।
દિવસ અમારે ગાંડી ગીર
તો ગાંડી ગીરમાં આવવું પડે, ક્યાંય બીજે મળે નહીં, દુનિયામાં ક્યાંય ન મળે એમ.
આ મજા ક્યાંય ન મળે, ન મળે. અમારી ગાંડી ગીર ગીર છે ભાઈ, આવો નજારો ક્યાંય જોવા તમને ન મળે.
મળે ગીર ગીર છે. તો બને રહેજો વિડીયોમાં, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ.
હા, ભૂલતા નહીં. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
વાગવામાં સાડા બાર પૂણા એક થઈ ગયો છે અને આપણે આવી ગયા લાલાની અજય ત્યાંથી. અજયને બે અજય ત્યાં જમવા ગયો અને અહીંયા સરલા મારા હાટું બનાવીને ગઈ હતી. શાક છે સેવ ટમેટાનું, મરચાં છે, રોટલી છે. તો હાલો બધા ખાવા, આપણે ખાઈ લઈએ. ખાઈને પછી ઘડીક આરામ કરીશું ને પછી પાછા જોઈએ ક્યાં જાય. તો બને રહેજો વિડીયોમાં. નવા આવ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી ફેસબુકમાં પેજ ખોલાઈ ખુલી ગયું છે તો પેજને પણ ફોલો કરજો ભાઈ. વાગવામાં સાડા ચાર વાગ્યા અને એન ચક્કર પીસા આવી ગયા. તો આગળ ઉના જાય કા?
હા, હવે ઉના જઈ આવીએ.
તો બને રહેજો વિડીયોમાં. ઉના જઈને પછી આવીએ પાછા. તો આ ઘેર ચા પીવા આવ્યા હતા, તો ચા પીને પછી ઉના જવાનું છે એમ લાલો કે. વરસાદ તો જો,
હું ઈ જ કહું કે આમાં ભેહું હવે મારે કેમ દોવા?
હા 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 વરસાદ તો વરસાદ છે હો ભાઈ.
બે બારે બાર છે હે બાપા બાપા.
આંધ્રાધાર હે. અને દિવ્યા ચા બનાવે,
ઘડીક રેવા દો, આગળ આવીને પછી અંદર લઈ લઈશ. હવે આજે આવો ઈ મને શું ખબર.
ચા પાણી પીને પછી ઉના
પણ મારે હા શું કરું કે.
જવાનું છે. પછી હાલો બને રહેજો વિડીયોમાં.
વાગવામાં સાડા છ વાગી ગયા ને આપણે ઉનાથી આવતા રહ્યા.
આવી ગયા,
સરલાની પણ સ્કૂલેથી આવી ગયા.
આવી ગયા નિહાળે. હા,
એવું છે કે મજા નથી, તબિયત સારી નથી તો
સારી છે ને, કઈ નથી થયું,
એવું છે.
થાકી ન ગયા.
હા હા, ધુલાભાઈ ટ્યુશનમાં ગયા.
હા, ધ્રુવંશ ટ્યુશન.
હા હા, પપ્પાની બાજુમાં ત્યાં સનસકરો લેવા ગયા હતા, પપ્પા ગયા આગળ ત્યાં.
હા, બસ માંડ માંડ હુકાણા છે.
લાલો માન માન હુકાણા.
હા,
વરસાદે આગળ તો આગળ બંધ રહ્યો પાછો.
આજ હતું કે વરાપ રહે પણ રહી નહીં.
નહીં રે વરાપ વરાપ રે નહીં, એનું સિઝન છે.
થોડોક ટાઈમ પણ થોડોક ટાઈમ પોરો ખવાય ને પછી પાછું વરાય ને, આમ થોડા ના પાડીએ.
હમ તું ના પાડતી નથી એવું.
હું કામ ના પાડું?
गजब बेइज्जती है।
ચલો બને રહેજો.
મેઘા તો વર્ષા ભલા.
મેહુલ વેસ્ટ બલોગા
હમ
બને રહેજો વીડિયો. ભાઈ પર ટ્યુશનમાંથી આવી ગયા. જો તો ટ્યુશનમાંથી વહી આવ્યો. આ એ સાઈડમાં મૂકજો તો આ બાજુ થોડીક, ત્યાં પછી નડેશ ગાડી કાઢવા મને.
તો જો સવા આઠ વાગી ગયા, આપણે જમવા બેસી ગયા ને જમવામાં છે આજે
વઘારેલો ભાત
વઘારેલો ભાત કહું કે ખીચડી કહું કે એ છે, સાથે થોડુંક દહીં છે, ભૂંગળા છે, કાકડી છે, દૂધ છે, પણ દૂધ કોઈ ખાતા નથી કાં રોજ ને.
તો
આ જો ફ્રાઇમ્સ લઈ આવ્યા, એ મજા આવે એમાં નાખીને ખાવાની.
તો હાલો બધા જમવા, જમી લઈએ બરોબર.
ના આવો બધા વ્યાળા કરવા.
બધા હાલો, મજા આવી ખાવાની, એક નંબર બેની.
હા, પછી આજ હજી જો કપડાં વાહે જ પડાઈને હવે હકેલવાના છે અત્યારે, કેમ કે પછી પેલા આપણે બકાલું લેવા વયા ગયા હતા એટલે કઈ ટાઈમ નતો મળ્યો, હકેલા નતા. ભલે હાલો હવે વ્યાળા કરી લઈએ.
ને હું તૈયારી તૈયારી કરવાની છે.
હમ ગણિતની એકમ કસોટી છે ને, એટલે ધ્રુવંશભાઈને તૈયારી કરાવવાની છે.
કલાક કરી નાખા, અડધી કલાક.
तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है उस पर जितनी हवस निकालनी है उतनी हवस निकालो, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।